એટલે કારું, આ તો જો કે કેટલું મોડું કરી જશે તે.
કારું કારું કહીને તમે મોડું કરી. હું તને કહેતો ભાઈ વહેલા પાલજે, વહેલા પાલજે.
એટલે બાપા, હું મોડું નહીં કર્યું.
તાણ
એ મારા પેલા શેઠ રહ્યો ને, એ રહ્યો હપુ તો મને હલવા જ નતો દેતો તે હતી.
મને સારું થયું તે હું બીજી સાઈડ પર મને મૂક્યો છે નહીં તે હું વહેલા પાલી ગયો અને તારા તારા પર રેત ચરાડો હતો ને એમાં પાલ બધા મોડું થઈ ગયું તાણ.
તો મારા લીધે તારે મોડું થયું છે આજ તો.
અને આ તો એ શિયાળાનો ઠંડી વાય છે ઘેરે અને ઊંધું પોણ મૂક્યું તાન તો નવા હ.
ઓહો, એ તો વાત આજે તારી.
અને પાછું વરસાદે જો જપો છે, એક તો શિયાળાની ઠંડી વાય, વરસાદના પલાને એટલે વધારે ઠંડી વાય છે.
ઠંડી તો વાય જ, પણ કારું મારી વાત તો બકા, મારે હિતમ જવાન છે ને આજે હા તે અંધારું ઘોર થઈ ગયું છે.
તાણ બપોરે પલળી જાય વધારે તો. હા, મારું અંધારું તો ગોળ થયું ભાઈ, એ તો હું મોહમ છે ના જાય તું.
હા, એ તો તને કહું છું તને હું કે તું એક કામ કર, મને હેરા તો ઘેર મૂકવા.
પણ મારીથી પાછું એકલું નહીં બનવું, મારે મોર હું નહીં કાઢ, મારે ના ઉપર છે પહેલાં તો જઈ અને તું ધાબુ ભરવા જતો ને તો તે બાલે શીખના ગુણ થઈ જાય, સિમેન્ટ સિમેન્ટ થઈ ગયું મારે તો.
તારી વાત સાચી કારું, પણ મને તારી જબ્બર બીક લાગે બકા.
કોઈ નહીં, હું તો કહું છું શાંતિ શાંતિ છે, પણ મદદ પાઈને જજે, ઓમાં કોઈ ખખડા બખડા થાય ને તો આમ જોતો બોતો ના, અને લાગે ને તો પટ્ટી માં દે.
હોભરી છે પેલા મારા બાની વાતો કરતા મોનોની તે વાતો કરી કન તો હું એકન બે હેઠે બેઠે બીવો નહીં, રાતે થઈને જવાનું છે મારે.
એ મને જબર બીકલા, મને તો ઘેર બે ડોહો વાતો કરો બે પેલા બેસતા ને ડોહા તે હું વાતો કરતો ને કે મોહણ ભૂત.
તું રવા દે ભાઈ, વધારે બીવરાય મને, મારે થઈને જ જવાનું છે.
નહીં બી ભાઈ મારી વાત તો હું કહું, મને બીક તો જબ્બર લાગે.
પણ મારે થઈને જ જવાનું છે, તું વધારે બીવરાય વાતો ના કરાય.
હા, એટલે ની વાત કે મને બીક તો જબ્બર લાગે.
એક કામ કર, તું મને હંગાથી મૂકવા જાય હેડ.
અરે પણ મારે મને હું મોડું થાય, મારે નાયા મને તો પેલા તો ના ઘેરે નાયા તને તો ખાવા બેહ્યો, આ બાલ શીખના ગુમ થઈ
તે તાર ઘેર ઊંઘી જવા આજે.
ઘેર ઊંઘવાય, પણ ઘેર તાર બાપો ઉખી બહુ કરે તાન લોચો પાછો તો.
એ બરોબર, બાપો એ ઓછી પાછી એ તો આસ્તા તો જતો રહો, બીક તો લાગવાની જ છે, હું કરું તાર.
શું બીક તો હું કહું છું, આ કોઈ ખખાડ બખાડ થાય ને તો આડું બાજુ જોતો ના, અને મોહણા એટલે પટ્ટી જ મારે સીધી ઘેર, એક પટ્ટી ઘેર.
એ તો એ જ કરે, પણ કેટલો આગો મોણો છે, રસ્તામાં અંધારું ઘોટ છે, મને તો જબ્બર બીક લાગે છે, હું કરું?
આ લાઈટો મેકોને તોય સારું હતું, લાઈટ તો પૂજી છે નહીં, આ એવું વાયકન લાઈટો છું પણ મોહણ આગળ લાઈટો નહીં, જરૂર છે.
એ આપવું છે ઓય લાઈટ, હા ત્યાં જરૂર છે કે લાઈટ નહીં.
સોકો તા ઈકન જો બી ને ઈકન લાઈટો નહીં હતી.
કશો વાંધો નહીં, હું જઉં છું કરે.
હવ હું કીધું ભૂલતો ના મોહણો ને એટલે આજુબાજુ રસ્તો તો આવી ગયો, પણ ભૂલતો ના, પટ્ટીમાં જે બીખલા વધારે તો લેતા.
હા હા, તાર ઘરનો રસ્તો આવી ગયો, તું જા હેડ. હા સારું સારું. કારું પાછો અરે હંગાત કરતો રહે છે પાછો, હું આવ્યો કોમો.
હા હા, તો હું આવી છે ફોન કર્યો હોત હું તને, પણ કાલથી તો વહેલા તારે શિયાળામાં તો ટાઈમ જતો ખબર જ પડતી નહીં.
હા તો વાંધો નહીં હો,
હું
કાલ તો પણ વહેલા આવશું આપણે 5 વાગે, કારણ કે રોજ રોજ હું થઈને ના જાઉં મોહનોમાં.
હા વાત સાચી, લેતા હો, કાલ મળીએ.
હા રે કારો આજે અને હંગાતે આવ્યો તો સારું હતું ભાઈ મારા.
હા હા ભાઈ આવજો હો, બી વાતો ના હું કીધું એ કરજે પેલું હો.
હા એ તો હવે જય શ્રી રામ જય શ્રી રામ કરતો કરતો જતો રહ્યો.
હા લેતા હું જઉં.
હો હા રે, કારું તો જતો રહ્યો, મારે એકલાને જવું પડશે આ મોહનોમાં.
કોક આવે તો હંગાથી બાઈક ઉપર બેસીએ જવું તે લઈ જાય, પણ અમારે તો હેતરમાં એવો રસ્તો એવો છે તે કોઈ બાઈક વાળો ના આવે પાછો. અંધારું ખાસું થઈ ગયું છે, જવું તો પડશે હવે. તો લાગે છે આસ્તા આસ્તા જવા દે, થઈ પડશે આજ તો. હેડો.
આવો કેટલો ટાઈમ થઈ ગયો, કેટલો ટાઈમ થઈ ગયો, કેટલું અંધારું થઈ ગયું અને શિયાળો આવ્યો છે, કોઈ ખબર જ નહીં પડતી. દાડો જાય છે ખબર જ નહીં પડતી. સવારે ઉઠે ને હોશ પડી જ જાય છે, કોઈ ખબર જ નહીં કેટલું અંધારું થઈ ગયું છે. ઓહો હો હો, અંધારું ઘોટ થઈ ગયું છે. એટલે મારો છોકરો હજી આવ્યો નહીં. આ કોમ જ છે ને, પણ હજી શેમ નહીં આવ્યો? અંધારું ઘોટ થઈ ગયું છે ને. મારે મને જોવા દે કે ટિફિન બિફિન મેકી છે, જોતો નહીં કે ટિફિન છે નહીં, પાછળ નાવા તો નહીં ગયો કે નક્કી આવ્યો જ નહીં બેટો, હજી આવ્યો જ નહીં. પણ અંધારું થઈ ગયું છે, તે અંધારામાં પાછું મારો છોકરો આવો બીવાય છે અને હંકાથી કોણ આવશે પાછું? હવે કરવું હું? એના પાસે, મારા પાસે તો ફોને નહીં, એના પાસે ફોન છે, પણ મારા પાસે તો ફોને નહીં. હવે હું તો હેતરમાં રહું છું. મારો બેટો બીવાય તો છે, જબ્બર બીવાય છે. હવે કરવું હો, એકલો તો પડ્યો હો. એને કીધું કે વહેલા આવી જવાનું, પણ વહેલા આવ્યો નહીં ને આજે શિખર એકલો પડ્યો. મારે એવું હોય તો હું ને હોમાં જવું પડશે, એના કે આગળ મોહણો આવે છે પાછો. નકર મોહણો આગળ અહીં બીવાઈ જશે તો સમક્ષ છે પાછો, અને બીમાર પડશે તો મારા અને એકના એક છોકરો છે પાછો, અને મારા ઉપર પડશે પાછો, અળિયન દોઢ કાઢવો પડશે. લાવી દે, એવું હોય તો હું હોમો જતા આવું. ડોશીને શીખર, ડોશીને શીખર બત્તી શીખર શો મેલી હ, એ રોધવામાં પડી છે. લાઈ મને હોમો જતા હોય દે. આરે જતી તો ડોશી તો કમ્પ્લીટ મેલે છે પાછી. ચાર્જિંગ બાર્જિંગ કર્યું છે કે નહીં કર્યું? આ ડોશીને કર્યું તો છે કમ્પ્લીટ. શિખર વારે મોય શિખર દેખાતો જ નહીં. હું એને કીધું તું કે ભાઈ વહેલો આવજે, પણ મારું કીધું મોનો તાને કે મારું કીધું મોનતો જ નહીં. બાપાનું કીધું કદી મોને છે? છોકરો કદી નહીં મોનતો. શું કરવું મારે તો? અને આ બાપાને હેરાન થવાનું થાય છે, શું કરો?
આયો આયો ભાઈ આયો, મોહાણા વાળો રસ્તો આયો. વિચાર એવું કરું છું ને, જવું જ નહીં મારતો હો બાપુને ખોરતા. હા ઓય બે ગયો તો એ અંધારું ઘોટ તો છે જ. કામ કરવા દે, આસ્તા આસ્તા જવા દે.
દેખોણો ભાઈ, દેખોણો મોહણો દેખોણો. એક કોમ કરું, કારું ઘેર જતો રહું. અલ્યા, પણ કારું ઘેર જો તો બાપો પાછા એ તો અમે એકલા છીએ અને ખોરામ ખોર કરશી, જવા દે. અને કારું એવું કીધું તું હોમ નંબર છે, હોમ નંબર છે, પેલું કીધું છે ખબર. ભૂતના ભૂતથી ના બી હોય ને હું કે હા યાર, કારું એ છે કે હું કઈ ગયો તો. હા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. દોડવા દે મન તો. આયો મોહણો આયો, આયો મોહણો આયો, મોહણો આયો. આ દોડવામાં દોડવામાં તો પડ્યો. લ્યો, કોક દેખાય છે, કોક દેખાય છે. જવું કે ના જવું પહાડ? કોણ છે? હારું, નક્કી બૂટ લાગે છે, નક્કી બૂટ લાગે છે.
કેટલું આયો, કેટલું હેડીને આયો, પણ હજી છોકરો કોઈ દેખાતો જ નહીં, દેખાતો જ નહીં. આ બત્તીઓ શાનનો પારું છું, પણ આ છોકરો મારું કીધું મોને તાને કે અલે હું બેટાને કીધું કે વહેલો આવજે ભાઈ, વહેલો આવી જાય. પણ આ બાપનું કીધું મોને કે અત્યારના છોકરા શું મોને છે? બાપાનું કીધું કદી મોને છે? કોઈ માનતું જ નહીં. બાપો તો ઝેર જેવો લાગે છે કે છે એટલે તો આ ડોશીને તો આ કટલો બટલો શીખે સેવી જ ના વાહે છે. હા, રાખવા દે. હા, હજી તો છોકરો કોઈ હજી દેખાતો જ નહીં. કે કેટલો હજી નક હા બીવાય ના, નક અને મોદો પડશે તો મારો વખો લાવી દે. હ, એવો કોઈ વાટમાં કોઈ મળતું એ નહીં. નકર પૂછો કે માં ટીકો જોયો તો હમો મળ્યો હોય તો હું પૂછો, કોઈ દેખાતું એ નહીં. એટલે આ અરે છોકરા, બેટા, એ બેટા,
અરે ગુબા, ચમ રાતમાં?
એટલે
ચમ રાતમાં
હા,
આ
ભૂલા પડ્યા છો?
ચમ રાતમાં બત્તી લઈને પોણી વાળી રાખું
તમે ભાઈ શું કરો છો? પોણી વારવા નહીં હેડું બેટા.
તાણ
અરે મારા ટીકા હોગવા નીકળ્યો છું.
શું કઈ જોશે તે?
ટીકો હવારોનું કોમું જ્યું છે, પણ હજી આવ્યો જ નહીં ને, ઘેર આવ્યો જ નહીં ને.
એવું છે નહીં? હ
તે હોકવા નીકળ્યો તો કે કેટલો દન આ શિયાળામાં દારૂ છે, તમે જોજો કેટલું અંધારું થઈ ગયું.
પણ તારે જો લપસી ના પડો નકર ઢેસણ ભાગી નાખશો વગણ ફોકટના.
તાન
ઓ બેટા હાળો, મને હવે પગે હેડાતું નહીં, પણ શું કરે છોકરો મોને તાને કે હું કહેતો કે બેટા વહેલા આવી જજો, પણ હજી આવ્યો નહીં.
પણ એ તો આવશે, તમે હું લે વગણ ફોકટના ઉજાગરા કરો છો.
પણ બેટા ચિંતા તો હોય કે છોકરોની ચિંતા તો હોય કે, અને એકના એક છે.
હા લેડો, અમે લેડો ખોળાવા આવી જઈશું, આવીએ હેડો.
તે હળો કે તાને એટલું હળો.
હા રેડો, કારણ કે સોમામ લપસી પડશે પછી.
ઓ બેટા ટેકો લેજે બેટા.
હા
હાર
ટેકો હલજી ને તો ભા પડશે તો પગ ભાગી બેસી.
ઓવા હાલ તો ઓવા
ઓ પાલ લપસણી ગયું છે.
ઓહો,
બેટા તમે આયા તે સારું થઈ ગયું.
હમ
નકો
એ ભા પેલો ઢીકલો પડી રહ્યો ને તમારે.
શું પડ્યો?
હા રહ્યો ને.
આ પીન પડી ગયું છે કું?
હા,
હા,
ના ના ના, મારો બેટો પીતો તો છે નહીં.
આ પી ગયો લાગે મને તો એવું જ લાગે છે.
ના ના, એટલે ટીકો જ છે.
અરે છે ને પીતો થઈ ગયો યાર.
એ ટીકા, એ ટીકા, અલે ભૂત નહીં, તારો બાપો છે.
ચાલો
પીધો નહીં, આ તો સમજો લાગે છે.
એવું છે સમક.
સમક પી ગઈ લાગે છે.
હું કહેતો તો કાલે મોડો આયા સમકવાનો જ છે.
આખરે માખરે લઈને આવે છે રે ભાઈ.
ના ના, આખરે દેડો ઉપાડજો ભાઈ, ઉપાડજો જચ્ચું પણ ઉપાડો ઉપાડો, નકા કોક થઈ જશે તો. બેટા આ ટીકો તો મોદો થઈ જશે તો હું શું કર્યો હવે?
હા,
અને એવું હોય તો કોઈ ભુવોજી ભુવોજી હોય તો કોઈ વાળ ન કહો, અને આ ચમક્યો હોય તો ભુવાજીને બોલાવવા પડશે કે.
ઘેર એમ કરજે બુવાજી ફોન.
વિન્ને અરે ખારા જેવો ને વજન તો પાડા જેવો નહીં હોનો.
હા, 80 કિલો વજન છે, બે જેટલું શરીર તો.
વજન કેટલો, હું તો થાકી મૂકી દીધો.
બેટા ઝડપી હડો કે ઝડપી હેડવાન કરો.
તાન હા.
ભગા,
હા મહારાજ, મહારાજ
બધો તો આપ વધી છે ખાસી.
વધી છે આપણે માતાજી કોમ કરે વધુ જ માતાજી શું કોમ કરે છે?
કોમ તો જે શ્રદ્ધા રાખે તો કોમ તો થાય જ ને.
મારે એક હગાનું જોવાનું છે.
તારે વળી શું કરે આગું કરું?
હા, પેલા ટેબલ વાહમાં થોડું છે તે મને મારા હગો છે માં હાટું તેઓએ કીધું છે તે થોડું જોજો. એવું કોઈ દુઃખ છે
જો બરાબર વેણ આવે.
સર બેન?
બે ગતિનું બંધાય છે થોડું.
એવું ભે દેતી નહીં, ભે દેતી નહીં.
હા,
બુઆજી જય
બેસી નહીં.
આવો
માતાજી.
હા, જય માતાજી.
આવો રાખી દો, આવો બે રાખી દો,
પૂજે તારા પેલું
મારે આપો પેલી બાધા નથી, આપો પેલી મોનતા નથી, એ કોમ થઈ ગયું છે, તે બાધા કરવાની હતી, કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું કમ્પ્લીટ? સારું કહેવાય.
તેવા પૂછવા આવ્યો કે આપણે શાનું કોમ આપો બાધા કરી નાખીએ.
એ તો હવે હા, એ વાત આવી છે.
કોમ થઈ ગયું એટલે આપણે બાધા કરી નાખવી પડે કે?
માતાજી જબર અમારું કોમ કરે છે.
એ આજુ વાર થયો?
આજ તો શનિવાર થયો છે.
શનિવાર. મંગળ દારક બાધા કરી જા.
કશું વાંધો નહીં, મંગળ દાડા કરી દઉં.
બરોબર. હવે તમારે થાળી નાળો કરી દેજો ને એટલું આપણે.
સગવડ હોય તો પછી, ના હોય તો પછી લંબાઈ ગઈ.
ના ના, સગવડ તો સજ, આપણે કરી જ નાખીએ.
હા, તો કશું વાંધો નહીં, મંગળ દારા કરી દેજો બધા.
હો, થાળી થાળી નારિયેળ કરી દેજો, બરોબર?
કશું વાંધો નહીં, મંગળ દાડા કરી નાખીએ. હા
અને ચવાણું લાવજો ખાલી થોડું ચવાણું,
હા
હા,
બરાબર?
હા,
બીજું કોઈ?
બીજું કે શું ચાલે છે?
બીજું તો કોઈ ને શાંતિ. બીજું તો માતાજીના પ્રતાપી સુખ શાંતિ બધું.
કોમ થઈ ગયું તમારે?
બસ ત્યાં બીજું શું જોવો તમારે?
ના, માતાજી જબ્બર કોમ કરે છે. બેઠા હો તો ચા પાણી કરાવું, ચા બા મેકું.
ના, ચા પાણી નહીં કરવું. હું ખાલી પૂછવા જ આવ્યો તો કે આપણે કોમ થઈ ગયું, હવે બાધા કરી નાખીએ.
ના ના, બરોબર કરી છે બધા.
બરોબર બરોબર. બીજું શું ચાલે? સમજી ને?
બસ શાંતિ.
હા હા, આપણે જોજો બુઆ છો એ ધ્યાન રાખજો.
શ્રદ્ધા રાખવાની આપણે માતા પર, બીજું હું. એ તો જો
આપણે પેલું મારા હાથો વાળું
તે વખતેનું થોડું ભે સમકી લાગે એવું બનતા સારું થોડું.
ઈવન બોલાવ્યો પછી ને ભાઈ
બરાબર. આ ભેવો સોરી
બે હો તો રોજ સોળું છે. ઈવન હેતા છે ને એકમ જોવા પેલા ખાડવી આમાં એ બાજુ
ફોન કરીને પૂછજો સાહેબ, પગ પગ ભેનો લપસ્યો
પૂછું તને ખબર પડે. મારા હાથું ભેજ હતી ને તે કીધું પૂછું.
એવું છે.
એવું બંધાય, પગ પગ લપસ્યો હોય ને સારું સમકી હોય ને તને દેતી નહીં ને
દેતી નહીં, પૂછવું પડશે મારે. ફોન આવે તને ખબર પડે.
તે પૂછી લેજે એકવારનું.
પૂછી લો હાલ. આજ ને બાબુ કાલે આવલા જવાના છે તો એક બાજુ પેલા ટેબાવાળા હામો પેલો ઘેર આવો બાધા છે કે રવિવાર આવે છે પાછું, તે તો પૂછી હું એકણ બોલી દઈએ.
હો હો હો. ના તો ઈવન રવિવાર આપણે બેઠક તો ઈવન બોલાવજો કે
બોલી દો, બોલી દો. એ બરોબર.
તો ઈવન ખબર હોય કે બે બે લપસી હોય એવું તો ખબર હોય કે 4 વાગે હોય.
એવું એવું કોઈ કહેતા ના કે બે દેતી નહીં, પણ એ સાવા મળે પગ લપસ્યો ખબર નહીં મને.
ના ના, બંધા જ એટલે એવું બંધા જ ખરું, દોઢ આવતો નહીં.
બંધા દેવ કદી બંધાય ખરું એટલે એનો કશું નહીં સમજો. આ એવું હું ના કહું
આ દેવ કહે છે, હું નહીં કહેતો.
એ વાત આવી. સારું તાન રાકેશજી, બીજું શું ચાલે તમારે?
બસ શાંતિ.
હા, તમે આવીને મંગળવાર કરી દેજો.
હા, કશું વાંધો નહીં, આપણે માતાજી કરી જઈએ.
સારું સારું, આવજો તમે.
કશું વાંધો, મંગળ આવજો.
હા, જય માતાજી.
હા, જય માતાજી, જય
હા.
હા જય.
માતાજી, જય માતાજી.
હા,
આપણે તો એટલું આપણે તો જો આ ભાઈને શું મસ્ત કોમ થઈ ગયું એમ. આપણે પેલો ને કોમ મારા હાથે થઈ જાય.
એ શ્રદ્ધા રાખે તો કોમ થાય ને.
આ તો મારા હાથે આવશે, બીજું શું?
ના ના, રવિવાર બોલાવે હોય બરોબર.
બોલાવી રહ્યો તારે બોલી જ દઈએ. આપણે જઈએ ને તો બી હવા એ તારે બોલી જ દઈએ,
બરાબર, આપણે બેઠક હોય એટલે બોલાવી લેવાના.
બોલી જ દઈએ.
તે ઓન જે હોય આપણે જોઈ લેવું ફેરથી વાત.
પછી પછી મારા મનમાં એક મારો એમ છે, મારે એટલું થોડું પૂછવાનું, મારા ઘરનું દુઃખ છે તો કાઢવું પડશે કે આપણે કેટલી બાધા હવે સાંજો બાધા લંબા લંબા કરશું.
તારા મારા તું મારા અંગાથી ફરે છે, તારા હાનું દુખાયું.
પણ એ પેલું નતું તો આપણે કીધેલું પેલું આ દુઃખ છે.
બેટા જલ્દી હેડો, આવી ગયું ઘર હવે તો.
હા, ઘર આવી ગયું.
આ મોસો ઢારેલો છે.
વિનો મોંઘર.
હા, ઊંઘ પગ બગર કાકરા કે
પેલો પગ કરો બેટા,
તાવ ચડી ગયો લાગે ને જબ્બર.
તાવ ચડી ગયો છે. કોઈ બુવાજી ને બોલાવો કે
ઓ માપાને તો ઓળખાણમાં ભૂવો છે, હું ફોન કરી આલું.
બેટા ઝડપી કરજો હો ને, કે ઠંડી ચડી છે.
એ આરે નંબર લ્યો, વાત કરો.
શું નામ છે બુવાજીનું?
મનુભાઈ છે નું હજુ ઉપાડ્યો હ.
હલો
હલો.
બુવાજી બોલ્યા?
ના,
ત્યાં કોણ બોલ્યો?
હું ભગવતી બોલું, ભુવાજીની બાજુ પઢિયાર બોલું.
હા, આ રઘુબા બોલું.
બોલો. રઘુબા
ઓવા
ઉભા રહો, હું ભુવાજીનું ફોન આલું.
હા હાલો,
મારા બાજુ તો ઉભા રહો, આલું.
હા હાલો,
ચાલો લખો ભુવાજી, ફોન આવ્યો રઘાપાનો કરીને વાત કરજો.
હલો, બોલો બોલો.
હલો, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
હા ભુવાજી બોલે ને?
હા ભુવાજી બોલો.
આ ભાઈ કોન્ટેક કરાયો તો લાખાભાઈ,
બરોબર લાખાભાઈ,
પણ સીધી વાત કરો કે મારો છોકરો બીમાર પડ્યો છે,
તે મારો છોકરો બીમાર પડે છે, તે તમે ઘેર આવો ને ઝડપી.
શું થઈ જશે?
શીખ સમક્યો છે,
સમક્યો છે.
મુખ્ય છે. ઉભા રહો 2 મિનિટ, હું જોવા, હું મારામાં જોઈ લઉં ખાલી.
હા, તાવ આવી ગયો છે ને જબ્બર.
તમે એવું હોય તો ઝડપી ઘેર આવો કે.
હા, હું જોઈ લઉં ખાલી. હા
આ લ્યો લાખાજી આલુ તો વાત કરો ને તમારો.
હલો,
બા ભૂત ભૂત કરે છે ને.
હા, બોલો બોલો બોલો.
હા ફટાફટ આવજો.
હા હા, આવો હેડો.
હા
બેટા બેટા તું અંદરથી સાદર લેતા આવજે, ઉઠાડજે ને, ઠંડી ચડી છે.
હું લેતા આવું.
લાખાભાઈ શેમ હજી બુઓજી ના આયા?
હા, આવશી વાર તો થાય કે.
આ જો કે આ મારો ટીકો એવો.
અલે આ પરકલ આ અમારે દખલ ચમક્યો છે, જો તે રખડવા જાય છે, 6 વાગે છૂટી જાય કોમથી તો.
બેટા વાત સાચી, આ બાપાનું કીધું મોને છે, આ મોદા પડીને આયા.
આ રાતમાં હિસકારા કરવા પે તારે
ઉઠાડજે ઉઠાડજે બેટા, ઉઠાડજે.
તાવ જબ્બર આવ્યો છે ને, ચોક ચમક્યો લાગે તારે ગમે તે.
ઓ તાવ આવે ને વાને તો શું થાય છે બેટા? બોજી આવશે ને હોશ કઈ નાખશે બેટા.
આવતા જ હવે.
આવતા જ આમ વાત સાચી, મને તો ચિંતા બહુ છે.
આ રખડવા મૂંઝા આવતો કે. હા આયા છો.
હા બરો બેટા, તો
આયા બુઆજી આવો.
જય માતાજી.
તાવ તો ચડી ગયો બધો.
બુઆજી શું થયું છે
બરોબર જોવું પડશે મારો.
લો તો બી હકુ પકડો તો અમે આમ જોણકાર છો બે બે.
ના બે બે હું
બુઆજી?
ચમક્યો હોય એવું લાગે છે મારો બંધા જેવું ચમકાયો.
એવું છે? હા
જોઈએ તો
હા, સવારે હું કીધું કોમ ગયો તો અને ઘેર આયા, ઘેર આવતા આવતા અંધારું થઈ ગયું. તે ત્યો પેલો અમાર મોહણો છે કે એ કણ ઊંઘી રહ્યો હતો, ત્યાં બેટાને આયા તે સારું થયું, ત્યાં ગાડી દોરીને લઈને આયા. તે શી કે સમકેલો લાગે છે.
ચમક્યો લાગે છે.
બુવાજી, બુવાજી ઝડપી કરો, નકા મારા છોકરાને જેટલી ટાટ ચડી છે.
રકાબા, કોઈ ચિંતા કરશો ને, બધું મટી જાય.
પણ મને તો ચિંતા તો હોય કે સમક્યો છે.
આ કોઈને સમક્યો જ છે, કશું જ નહીં.
બસ તઈ ચિંતા ના કરો, હું તારો કઈ નાખું છું.
બુવાજી, એક કામ કરજો, આપણે પેલું હવ તાળો કઈ ના આવે ને પટી જાય.
હા, એટલે જ હોત થઈ જાય, ચિંતા ના કરો તમે.
સમક્યો છે, કશું થયું નહીં.
હવે
આ શું જોતો રાતે, શું જોતો દાડા
ઓવર રાતે અંધારામાં પડી રહ્યો.
પછી બારો તમે
સમક્યો. ઊભી રહી, ઊભી રહી, એ શું બધે.
પગ થોડા સીધા કરાવજો, પગ ખાલી.
બેટા સીધા કરજે,
હા, હું લેવા વર્ગો છો, જતો રહો કે છોડી દેવા હેડ.
હા, છોડી દે, છોડી દે. Complete complete.
10 minute આખો ઊભું થઈ જવાનું,
હાલ થોડા રહીને પાણી પાજો, હાલ ના પાડો. કમ્પ્લીટ થઈ ગયું.
હોશ થઈ જાય કે બુવાજી?
કમ્પ્લીટ કમ્પ્લીટ, ચિંતા ના કરો તમે.
કમ્પ્લીટ થઈ જવાનું. રાખે જા, બધા વાત કરું.
એ તો હાલ ચમકે છે ને એટલે ફોનમાં થોડા રહીને પાણી પાણી પડે, બરોબર?
બેટા, એ બેટા હોશ થઈ બેટા,
આવજો પાછું.
Complete complete.
Complete થઈ જવાનું.
હોશ. એ બેટા પોણી લાવ, પોણી લાવજે.
હું કહું છું કે ભુવજી આવ્યા છે ને તે ભારાના હાલો થોડા.
હા હાલવા પડશે.
હવે હોશ કર્યા છે છેલ્લા 2000 રૂપિયા બચાવ્યા છે આપણા. 1000 તો હાલો.
કોને કોઈ થયું નતું બુવાજી.
પણ ભુવાજી કીધું,
લે બેટા, ઊભો રહે.
ભુવજી તો નાખી પણ આપણા સમજીને હાલવા પડે.
ભુવાજી ના લેતા હોય તો
અરે કોઈ માણસ માગે ના હોમાંથી આપણે સમજીને હાલવા પડે.
હા રડો, માં છોકરો હોશ થયો કે હાલ
હા
કમ્પ્લીટ થયું ને?
અંદર લઈને આવો હાલ.
કશું હાલું
હા તે હાલ તો એ ભાઈ હોય તો હાલો, મો હાલ
હાલ લ્યો, તઈ હાલ દો. આ પૈસા પડ્યા છે તઈ મને હાલ દેજો.
બાપા,
હાલ
કોને શું મેકતા જવું?
ઓ બાપા,
તમે ચાલજો કે
એ તો હું આગળ મૂકી દઈશ.
હા, તમારે
હું થયું?
ભક્તિ ભુવાજીને પૈસા હાલજો.
બેટા
ઓવે ઓવે.
હા બાપા, આ કોણ આવી જશે?
ભુવાજી આયા છે.
લે હાલો આપણે
હવ
ભુવોજી આવ્યા છે?
ઓહો
શમ?
તમે રજા લઈએ. જય માતાજી હો.
હા
એ કોઈ જરૂર હોય તો ફોન કરજો.
કોઈ ચિંતા ના કરતા હો.
હા,
આ કોઈ સમકો તો કશું થયું નહીં હોય હો.
હા
એ તો થઈ જાય કમ્પ્લીટ.
જય માતાજી. બોલો.
બાપા, મગજ ભારે ભારે લાગે છો.
ભારે ભારે લાગે. શોકન જતા તમે
હું થયું તું બાપા મને?
હું થયું તું? તમે મારું કીધું મોનો છો?
અલ્યા લાખો, અલ્યા વિનય, ક્યાં આયા તમે?
અમે ત્યાં મોહણો પડી રહ્યો તું તાણ.
હું કહો છો
તાણે હું આ છોકરા આયા સારું થયું તો તને ઉપાડીને ઘેર લાયા.
થોડી સલાહ આલો, થોડી સલાહ આલો.
અમે પાણી ઘેર લાવી
અલ્યા અલ્યા ભાઈ, હું તો સલાહ આલીને થાકી ગયો.
રાખવામાં રખાવાનું શું કરો?
આ ભાઈ મારી સલાહ હોભળે છે
બાપા? મારી વાત તો સાંભળો.
11 11 વાગે ઘેર આવે છે.
હવે યાદ આવ્યું મન તો.
કે તારું માનું એ કદી હોભળ્યું છે?
પણ બાપા હોભળો જ ખરા, યાદ આવી તમને કહું કે મારા અંગાથી હું થયું તું ચોકન.
હું થયું તું કે છે?
અમે કારું બે જણા કોમપતિ હતા હતા.
તે કાળું કેવું હતું ઘેર મેકવા આવે, તારે એકલા હું આવવું પડે?
કીધું તું કારું કીધું તું બાપા,
તે કાળું ના પાડતો તો
ના પાડતો તો પછી હું પેલા મોહના વાળા રસ્તા થઈને હેડીને આવતો હતો ને,
શેમ કાળું ના પાડતો હતો તે?
એ તો કે મારે નાહવાનું ધોવાનું બાકી છે એટલે.
તે કાલે આવો આવું કોમ હોય તો બે જણા અંગાથી આપવાનું.
અરે આખો દાડો તો બાઈક ઉપર રખડે છે, તો એટલું બાઈક ઉપર મૂકી ના જાય.
એટલે બાઇકનું પંચર પડ્યું હતું પેલા કા.
તાણ બે ભાઈ બંધો તો ઘેર ના મેકી જાય.
પણ મારી વાત તો સાંભળો, તો હું જોયું તમને કહું, હપડો તો ખરા.
હું જોયું?
આપણે મોહણાવાળા રસ્તા હું આવતો તો પેલા મોહણાવાળા રસ્તા થઈ તે હું કયા આમ આમ થતો તો બીક તો લાગતી હતી બાપા.
હા
અને મોહણામાં જોયું ભૂત, તમારે જેવું આ ધોતી પહેરેલું ને ખમીસ પહેરેલું ને પાઘડી બાંધેલું, હું તો જોયું, રૂબરૂ જોયું.
હા બેટા, મને બીક લાગે છે.
તે પછી હું હતો એ ડરી પડે, મને કોઈ પછી યાદ જ નહીં બાપા.
હા તો હું બેટા તને કહું છું કે વહેલા આવી જવાનું, એટલે તો મને તો એવી બીક લાગે છે કે હું તો મોડું થાય તો ઘેરની બહાર નીકળતો જ નહીં.
તાન
અને તને કહું છું કે વહેલા આવી જવાનું.
જોઈ તે જોયું,
કશો તો નહીં બાપા, આજનો દાડો જ મોડું થયું
જોયું
આ બાપા કરતી ઢીલ, આ છોકરા કરતી બાપો ઢીલો.
સો પોયલા જેવું છે બાપુ.
બાપા. એક વખત મોકલો કોણ ખબર પડે.
બેટા, જેને વીતે એને ખબર પડે.
અમે તો એકલા જ બેસી રહીએ છીએ.
વાત સાચી છે બેટા, પણ જેને મને તો જબ્બર બીક લાગે છે. મને તો અંધારું થાય ને એટલે ઘરની બહાર જ નહીં નીકળતો.
આ સુધી અમે તો કઈ ભૂત જ ભેગો નહીં તેવું વાત કરો.
તું જોયું હોય તો સક્કા છૂટી જોત.
અને જવું હોય તો મારા ડોશી લઈને જ જઉં છું, અને એકલો તો નીકળતો જ નહીં.
તાણ
તમે જોયું હોય તો સક્કા છૂટી જોત. મારા જમ છૂટ્યા ને એટલા હું હાલ ચો પડે તો જોયો તો.
અમે 12-12 વાગે આવીએ છીએ, અમે
તમે તો આવો,
હા, પાપડ પોતા
બીક જ નહીં લાગતી.
તમને બીક ના લાગે? મને બેટા, મને તો બીક લાગે છે.
સારું જડો ઘેર જડો તમે.
હા તન
આપણે
હા
હા બેટા, આવજો તન હો, આવજો
હા હા.
અને પેલા પૈસા મોકલાવજો પછી યાદ કરી હોન.
આવજો. હા હવારે હવારે આલે હો બેટા, હો બેટા.
હા.
હા
બાપા, હા ખાવા તા
હું ખાય હવે તાર માઈ શિકર રોધી શક નહીં રોધી, એ ચિંતામાં ચિંતામાં તાણ 12 વાગી ગયા.
ચમ 12 વાગી જાય બાપા.
લેડ
હા
હવે તો હોશ થઈ ગયું બેટા.
હા થઈ ગયું.
લેડ
હમણાં બાપા પબ્લિકને કહી દો કે આપણે વિડીયો લાઈક કરવાનું, શેર કરવાનું.
કેવું પડશે કહી દઉં ને.
હા કહી દો, કહી દો, કહી દો.
જો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે અને આ વિડીયો ફક્ત સિરિયસ લેતા ના. ફક્ત રાતે કોઈ બીવાતું હોય, હા ના હોય તો રાત્રે નીકળવું નહીં, એટલા માટે વિડીયો બનાવ્યો.
હમ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાધણી.